એટલે એના મમ્મી કે, બેટા, દરરોજ ને દરરોજ ફૂંક કાઢી નાખવી હો. એટલે મમ્મી, મારવી ક્યાં? એટલે એના મમ્મી હું વળી સલાહ દે ખબર? ઈ કે, બેટા, હાંજે ઓલો ચૂલો બેડરૂમમાં આવે ને, કાનમાં જ ફૂંક મારી દેવાની. હાંજે ઓલો ચૂલો બેડરૂમમાં આવે, ડાયરેક્ટ કાનમાં જ ફૂંક મારી દેવાની હો. મારી વાત સાચી લાગે ને તો મને હાકલા પડકારા ને તાલીઓથી વધાવજો. આજે હું વેકરિયા પરિવારને આંગણે પધાર્યો છું ને, જી બેનો ફૂંક મારતા હોય ને મહેરબાની કરીને બંધ થઈ જાજો, કારણ કે ચૂલાની ફૂંકથી તો લાકડા હરગતા હતા, પણ તમારી બેડરૂમની ફૂંકથી તો છે ને આખે આખા પરિવાર હરગી જાય છે મારા બાપ. ભાઈઓ ભાઈઓને ભેગા ન રહેવા દે, ભાઈઓ ભાઈઓને બોલવાનો વ્યવહાર ન રહેવા દે. આ તમારી ચૂલાની બેડરૂમની ફૂંકનું કારણ છે હો. અરે દીકરો કામે ગયો હોય ને, કામેથી ઘરે આવે ને એટલે માં બોલે કે અહીંયા હાલ તો, તારી વહુ તો કઈ કામ ન કરે, તારી વહુ આમ છે, તારી વહુ આમ છે. એટલે તરત હું કે ખબર દીકરો?